rapar થી ચિત્રોડ અને ચિત્રોડ ગામથી એકાદ કિલોમીટરના અંતરે આવેલું કુદરતી કળાએ ખીલેલું મનમોહક સ્થળ કે જ્યાં પશુ પંખી જીવ માત્ર પ્રકૃતિના આવાસમાં છે. હિમાલયના પહાડ હોય કે જૂનાગઢનું જંગલ હોય કે ગિરનાર હોય, ઉગવતો દરિયો હોય કે નદીનો કાંઠો હોય, બસ તેને માણીએ અને તેના ખોળે રમીએ એનો આનંદ જ કંઈક અલગ છે. વાગડનું વર્ણન તો શું કરવું કે જેના શબ્દમાં જ વાહ હોય. પ્રકૃતિના ખોળે આવેલી એવી જ એક જગ્યા પાતાડેશ્વર મહાદેવ કે જ્યાં કાશીગર દાદાએ ધૂણી ધખાવી અને આ ભૂમિને પાવન કરી. તો ચાલો જાણીએ કાશીગર દાદાનો ઇતિહાસ. એમ કહેવાય છે કે 1857ના સ્વતંત્ર સેનાનીઓ ઉપર જ્યારે અંગ્રેજોનું દબાણ બહુ જ વધ્યું ત્યારે એક બાજુ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અંગ્રેજોને ધૂળ ચટાડતા હતા, પરંતુ તેઓ વીરગતિ પામતા અંગ્રેજોએ સંગ્રામને કચડી નાખવા અને સેનાનીઓને ફાંસીને માંચડે લટકાવી દેવા એવો હુકમ આપ્યો. ત્યારે દેશ માટે લડતા અને દેશ માટે ખપી જનારા એવા ચાર મહાન ક્રાંતિકારીઓ વાગડમાં આવે છે. વાગડમાં ચાર અલગ અલગ જગ્યાએ રહે છે. તેમાંથી આ કાશીગર બાપુ વાગડના ચિત્રોડ ગામે આવે છે અને કાશીગરજી બાપુ તરીકે ઓળખાય છે. નદી કિનારે આવેલી આ રમણીય જગ્યાને ચેતન કરી rapar તાલુકાની આ પવિત્ર ભૂમિને ધન્ય બનાવી અને ધૂણી ધખાવીને રહ્યા છે. તેમણે અહીંયા તેમના ચીપિયાથી ભોયરું ખોદી અને અંદર શિવની સ્થાપના કરી. અંદર એક કૂવો પણ આવેલો છે, ત્યાંથી જળ કાઢીને શિવજી ઉપર જળ ચડાવવામાં આવે છે. કાશીગર બાપુએ ચીપિયાથી જે પહાડને કોતર્યો તે કોઈ સામાન્ય માનવીનું તો કામ જ નથી. આવા આયામને અંજામ આપવા માટે કુશાગ્ર બુદ્ધિ ક્ષમતા, અપાર ધૈર્ય અને અવિચળ શ્રદ્ધા હોય તો જ શક્ય બને. આ તમામ બાબતો સાથે ભક્તિ મળે ત્યારે સર્જાય છે. મંદિરમાં પ્રવેશ કરતા જ સામે કાળ ભૈરવ અને પાતાળ ભૈરવીના દર્શન થાય છે. જમણી બાજુ કાશીગર દાદાનો ધૂણો અને ઢોલિયો જોવા મળે છે. એમ કહેવાય છે કે ધૂણાના અચાનક પ્રજ્વલિત થવાના ઘણા ભક્તોને દર્શન પણ થયા છે. ઢોલિયા ઉપર દાદાની મોજડી, લાકડી, ચીપિયો અને બેરખો અને ત્રિશૂળ જોવા મળે છે. ગુફામાં પ્રવેશ કરતાની સાથે જ જમણી બાજુ હિંગળાજ માતાજી બિરાજમાન છે અને ગુફામાં અંદર જતા પાતાડેશ્વર મહાદેવ બિરાજમાન છે. ગુફાની અંદર શાંતિમય વાતાવરણ અને ટાઢકનો અહેસાસ થાય છે. આ ગુફા 7થી 8 ફૂટ લાંબી કાશીગર દાદાએ પોતાના ચીપિયા વડે ખોદેલ છે. દાદાના પરચાની જો વાત કરીએ તો કાશીગર દાદાની હયાતીમાં સમૂહ ભોજન પ્રસાદનું આયોજન કરેલું. ભોજન બનાવવામાં ઘી ખૂટતા બાજુમાં આવેલ નદી એ ઘીના પ્રવાહથી કાશીગર દાદાએ ચાલતી કરેલી.
લોકવાયકા એવી પણ છે, આ વિસ્તારમાં તીડનો ત્રાસ હોવાથી કાશીગર દાદાએ કાઠલામાં ગરકાવી અને અહીંથી ચાલ્યા જવાનું કીધું. ત્યારે એક વ્યક્તિએ પ્રશ્ન કરેલો કે દાદા, આ ભોજન ક્યાં કરશે? ત્યારે દાદાએ કીધું કે તારા ખેતરમાં. હાલના સમયમાં પણ જો તીડ આવે તો એક જ એ વ્યક્તિના ખેતરમાં પોતાનું પેટ ભરે છે, બાકી બીજે ક્યાંય પણ નથી ખાતા. દાદાના તો અનેક પરચા છે. એકવાર કોઈ પણ માણસ દાદાને સાચા મનથી યાદ કરીને દર્શન કરે તો દાદા સૌની મનોકામના પૂર્ણ કરી દુઃખ દૂર કરે છે. મંદિરના બહારના ભાગમાં કાશીગર દાદા અને તેમના અનુયાયી સંતોની સમાધિ આવેલી છે અને હનુમાનજી પણ બિરાજમાન છે. અહીંના મહંત શ્રી ઓમકારગીરી બાપુ તેઓ અહીંની સેવા પૂજા કરે છે. તો આવી ચિત્રોની અલૌકિક અને ઐતિહાસિક કાશીગર દાદાની જગ્યા ચોક્કસ એકવાર મુલાકાત કરવા પધારજો.